आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
રોજ કામરેજ પોસ્ટે વિસ્તારમાં આવેલ જોખા ગામમાં એક ખૂનનો બનાવ બનેલ, જે બનાવની હકીકત એ રીતની છે કે મરણ જનાર અરવિંદભાઈ ઠાકોરભાઈ રાઠોડ કે જેઓ જોખા ગામમાં ઇન્દિરાનગર વિસ્તારમાં રહે છે, તેઓનો પત્નીનું નામ, જેનું નામ જમનબેન છે, જે તેઓની પત્નીને ગામમાં જ રહેતા અને છૂટક મજૂરી કરતા અંતિતભાઈ અશ્વિનભાઈ ઉર્ફે હરસિંહભાઈ વસાવા નામના ઈસમ સાથે પ્રેમ સંબંધ હોય, ગત તારીખ 27/8/2025ના રાત્રિના 21:30 વાગ્યાના સુમારે અંતિતભાઈ અને જમનબેન જ્યારે તેમના ઇન્દિરાનગર આવાસમાં આવેલ જેલાભાઈ ભીમાભાઈ રાઠોડના રહેણાંક મકાનના ધાબા ઉપર સાથે બેસેલ હતા, તે દરમિયાન મરણ જનાર અરવિંદભાઈ નાઓ પોતે સુવા માટે ધાબા ઉપર જતા પોતાની પત્નીને આરોપી સાથે જોઈ જતા તેઓએ તેઓને તે બાબતે ઠપકો આપવા જતા સદર આરોપી અને મરણ જનાર વચ્ચે ઝપાઝપી થયેલ. તે દરમિયાન આરોપી અંતિતભાઈએ મરણ જનાર અરવિંદભાઈને પકડીને તેઓનું માથું ધાબાની દિવાલ સાથે અથડાવતા જગ્યા પર જ અરવિંદભાઈનું મોત નિપજાવેલ. આમ સદર બાબતે કામરેજ પોલીસ સ્ટેશન ખાતે મરણ જનાર અરવિંદભાઈ રાઠોડના સગ્ગા ભાઈનાઓની ફરિયાદ લઈ ખૂનનો ગુનો દાખલ કરી અને આરોપી અંતિતભાઈ અશ્વિનભાઈ ઉર્ફે હરસિંહભાઈ વસાવાનાઓની ધરપકડ કરી આગળની કાર્યવાહી ચાલુ.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।